નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. સાળંગપુર મંદિરમાં હનુમાન જયંતી નિમિત્તે ભવ્ય ઉજવણીની તડામાર તૈયારી ચાલે છે, ત્યારે 51,000 બલૂન, 250 કિલોની કેક અને 1000 ભક્તો દ્વારા યજ્ઞ કરાવીને મહોત્સવની ઉજવણી કરવામાં આવશે.
સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરમાં તારીખ 11 અને 12 એપ્રિલના રોજ હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે આ વર્ષે ચૈત્રી પૂર્ણિમા શનિવાર અને હનુમાન જયંતીનો ત્રિવેણી સંગમ બની રહ્યો છે, ત્યારે મંદિર પ્રશાસને ભક્તો માટે વિશેષ વ્યવસ્થાઓ કરી છે, જેમાં મંદિર પરિસરમાં રહેવા જમવાની સુવિધા અને વિશાળ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજ, હરિપ્રકાશ દાસજી સ્વામી અને અન્ય સંતો આશીર્વાદ આપશે.
ખાસ કરીને આ વર્ષે શનિવારના દિવસે હનુમાન જયંતી મહોત્સવ છે, એટલે આગલા દિવસે પણ સુંદર મજાના કાર્યક્રમો છે અને શનિવારના બી સુંદર મજાના સંસ્થા દ્વારા કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. એમાં ખાસ કરીને શુક્રવારે સવારે ભગવાનનો ભવ્ય રાજોપચાર પૂજા થશે. ત્યારબાદ ભગવાનના અભિષેક માટે નારાયણ કુળની બહેનોના શિર પર 1000 ઉપરાંત બહેનો કળશ ભરી અને અહીંયા જળ લાવશે અને સુંદર મજાની દિવ્ય અને ભવ્ય નગરયાત્રા નીકળવાની છે. 4 વાગે નગરયાત્રા નીકળશે. એની અંદર પણ ખૂબ બધા વિશિષ્ટ શોભાથી અલંકિત થયેલા સુશોભિતો બધાએ ફોલ્ટ હશે. ખાસ કરીને શ્રી જગન્નાથ મંદિર અમદાવાદથી દિલીપદાસજી મહારાજે 4 હાથી પણ મોકલ્યા છે. હાથીની અંબાડી ઉપર ભગવાનની માટે જળ લઈને આવવામાં આવશે. ત્યારબાદ કચ્છનું બહેનોનું બેન્ડ છે જે ખૂબ જ નજરાણું છે, તેમજ ટ્રાઇબલ વિસ્તારમાંથી પણ આદિવાસી નૃત્યો લઈને આવનારા છે. એવી રીતના વિવિધ પરંપરાઓથી ભાતીગળ પરંપરાઓ જે આપણી સંસ્કૃતિની છે એનો બધા જ નજારાઓ આ નગરયાત્રામાં જોવા મળશે. અને નગરયાત્રા અહીંયા આવશે પછી રાત્રે કિંગ ઓફ સાળંગપુર જ્યાં 54 ફીટના દાદા બિરાજમાન છે ત્યાં સમૂહ મહાન આરતીનું આયોજન કર્યું છે. જેટલા યાત્રિકો છે બધાએ ભગવાનની સમૂહ આરતી કરશે. ત્યારબાદ આકાશબાજીનો દિવ્ય નજારો આપણને જોવાને માણવા મળવાનો છે.
જેમાં તારીખ 12મી એપ્રિલે સવારે 5 વાગે મંગળા આરતી દરમિયાન આતશબાજીથી દાદાનું સ્વાગત કરાશે, તો સવારે 7 વાગે કષ્ટભંજન દેવ સુવર્ણ વાઘા ધારણ કરીને દર્શન આપશે. ત્યારબાદ 51,000 બલૂનથી ભક્તોનું સ્વાગત થશે અને 250 કિલોની કેક કાપવામાં આવશે.
હું ઘનશ્યામ સરખેલિયા, મારું નામ ઘનશ્યામભાઈ સરખેલિયા છે.
હું સુરત રહું છું. મારું મૂળ ગામ ખીજડીયા અમરેલી છે, પણ હું અહીંયા સુરતની અંદર ભાગવત કથા બેહારી રહ્યો છું. તો દાદાની હમણાં હનુમાન જયંતિ આવે છે, તો હું કથાની અંદર હનુમાન દાદાને, કષ્ટભંજન હનુમાનજી મહારાજને આમંત્રણ આપવા આવ્યો છું કે અમારા કથામાં પધારો.
આ સાળંગપુર હનુમાનજીના દર્શન કરવા આવ્યા છો, હનુમાન જયંતિને લઈને કેવી તડામાર તૈયારી?
બોલ. તડામાર તૈયારી એટલે અમે હનુમાનજીનો ઉત્સવ ત્યાં સુરત બી મનાવીએ છીએ અને અહીંયા સાળંગપુર બી ફૂલ તડામાર તૈયારી ચાલુ છે.
કેવી કેવી તડામાર તૈયારી ચાલુ છે?
તૈયારી એટલે આ લાઇટિંગ શો છે, પબ્લિકને તમે જુઓ તો ગાડીઓના પાર્કિંગની જગ્યા નથી, અત્યારથી એટલી ભીડ થઈ ગઈ છે, એટલે ખૂબ ઉત્સાહ છે દાદાનો પ્રસંગ ઉજવવામાં.
નામ ભાગ્ય છે. હું મલયમ ઉગલીન વિલામાંથી આવું છું, ખંભાત. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ કે બલો કો જાગર, લામડ ઉતલ પવિત્ર પિતામણ અંજન કુત્તપ પાપસો, મહાવીર વિપ્રમ બજરંગી, ઘુમત કે નાચડ મત કે સંગીત.
હનુમાન દાદાને લઈને સાળંગપુરમાં કેવી તડામાર તૈયારી?
મારું નામ સરસ્વતી ચાવડા છે. અમે અમદાવાદ રહીએ છીએ. અમદાવાદથી આજે મારા બર્થડે નિમિત્તે હું દાદાના દર્શન કરવા આવેલા છીએ. અમને આમ તો વધારે કન્વિનિયન્ટ રેટ કે અગર અમે હનુમાન જયંતિના દિવસે આવત એમ, પણ જોબના હિસાબે હનુમાન જયંતિના દિવસે રજા પણ નથી ને આજના દિવસે લીધી છે ને બર્થડેના દિવસે દાદાના દર્શન થઈ ગયા, એથી મોટી અમારા માટે કોઈ વાત નથી. ને હનુમાન જયંતિ માટે તો આમ જોઈએ તો બહુ જ એમ કહીએ ને કે લોકો ક્યાંય ક્યાંયથી આવે છે, આટલા તડકામાં હેરાન થઈને બી આવે છે, કેમ કે દાદાના પ્રત્યે બધાને એટલી શ્રદ્ધા છે. અને દાદા વિશે તો લગભગ અમારા માટે કેવું એટલે બહુ નાની વાત કહેવાય એમ કે દાદાનું પરિચય અમે ના આપી શકીએ, અમે એના માટે એક આટલાક માણસો કહેવાય એમ.
હનુમાન જયંતિને લઈને સાળંગપુરમાં કેવી તડામાર તૈયારી?
હનુમાન બહુ જબ્બર. અત્યારે જેમ કે હું હજી 6 મહિના પહેલાં આવી તો અમને એમ થતું કે હજી તો આ બધું નવું નવું કંઈક અમુક અમુક જગ્યા ઉપર રિનોવેશન એવું કામ ચાલતું હતું, પણ આજે જોઈએ તો કમ્પ્લીટલી બધી તૈયારી થઈ ગઈ છે. લાઇટિંગ માટેની જોઈ લો તમે કે દાદાના માટે જે ફૂલોના શણગારની ફૂલોના હાર બી આજથી બનવા માંડ્યા છે, એની તૈયારીઓ થવા માંડી છે. રસોઈમાં જો રસોઈ વિભાગમાં તો રસોઈ બનવા માંડી છે, દાદાના પ્રસાદ માટેની ફૂલ તૈયારી એમ.
ત્યારે આ સમૂહ મારુતિ યજ્ઞમાં હજાર ભક્તો ભાગ લેશે, જેમાં દેશભરમાંથી આવેલા 50થી વધુ બ્રાહ્મણો યજ્ઞ કરાવશે અને બપોરે 11 વાગે મહાઅન્નકૂટ યોજાશે. સવારે 10 વાગ્યાથી મહાપ્રસાદનું વિતરણ શરૂ થશે, જે સાંજે 7 વાગે હજારો દીવડાઓથી મહાસંધ્યા આરતી યોજાશે અને 51 ફૂટના કિંગ ઓફ સાળંગપુર મૂર્તિની ભવ્ય સમૂહ આરતી પણ આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહેશે. ત્યારે આ હનુમાન જયંતી નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો આવી અને દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવશે.
અને હું અહીંયા સાળંગપુર કષ્ટભંજન હનુમાન દાદાના દર્શન કરવા માટે અમે આવ્યા છીએ અને મારો દીકરો ન્યૂઝીલેન્ડ રહે છે, એટલે એમને બી અહીંયા પગે લગાડવા માટે આવ્યો છું. અહીંયાનું વાતાવરણ અને જે હનુમાન જયંતિ નિમિત્તે જે અત્યારે તૈયારી ચાલે છે, ખૂબ જ સરસ અને ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું છે. મેડિકલ રાહત માટે, ભોજનાલય માટે, શણગાર માટે અહીંયા કોઈ આવતા જે કોઈ પણ ભાવિક પ્રેમીઓ હોય એમને કોઈ પણ જાતની અગવડતા પડે એવું અત્યારે લાગતું નથી. અને હનુમાન જયંતિને દિવસે બી જેટલા વ્યક્તિઓ આવશે દર્શન કરવા માટે દાદાના, બધાની સંપૂર્ણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે, એ અમે નજરે અત્યારે નિહાળ્યું છે.
નારોલ વિસ્તારમાં રહું છું અને અમે વારંવાર અહીંયા સારંગપુર કષ્ટભંજન હનુમાન દાદાના દર્શને આવતા જ હોઈએ છીએ, પરંતુ જે હનુમાન જયંતિ છે એ સવિશેષ એક પ્રકારનો ઉત્સાહ છે અને સારંગપુરના હનુમાન એ ગુજરાતનું સુપ્રસિદ્ધ મંદિર છે અને એની તૈયારી અત્યારે ખૂબ જ જોરશોરથી થઈ રહી છે અને ટોટલી જે સહયોગ છે એ મંદિર તરફથી ઘણો સારો છે અને ખૂબ જ જોરથી આ તૈયારીઓ શરૂ થઈ રહી છે. અને અમારી સ્કૂલ તરફથી અમારા જે મિત્રો છે, આખું ગ્રુપ છે, જે ઉમંગ સર, નિસર્ગ જાની સર, ઋષિકેશભાઈ, અમે લોકો આવ્યા છે દર્શન કરવા માટે. અને જે અત્યારે જે ફ્લો ધીરે ધીરે વધી રહ્યો છે મંદિરમાં 2 દિવસ અગાઉથી, એ ઘણો સારો જ છે. એ સિવાય પણ અહીંની વ્યવસ્થા ઘણી સારી છે અને એ નિઃશુલ્ક પણે જે ભોજન આપવામાં આવે છે એ એક મોટી વાત છે, જે કે આખા ગુજરાતમાં નંબર 1 છે કે આટલી મોટી સંખ્યામાં એક સાથે કોઈપણને નિઃશુલ્ક જમાડવામાં આવતા નથી. એ સિવાય પણ મેડિકલ સુવિધા અને ઘણી બધી સારી સુવિધાઓ છે અને અહીંયા વ્હીલચેર પણ રાખવામાં આવે છે. એવું નથી કે આજે મોટી ઉંમરને 80+ જે આપણા અપંગ છે એ લોકોના માટે પણ વ્હીલચેરની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. એ સિવાય એમ્બ્યુલન્સ બધી જ વ્યવસ્થા રાખવામાં આવી છે. હું આ સારંગપુરના હનુમાનના ટ્રસ્ટી અને એ સિવાયના સ્ટાફની હું ખૂબ જ આપણે ધન્યવાદ આપું છું કે વારંવાર જે આ આવે છે, દર વર્ષે હનુમાન જયંતિ આવે છે, એમાં દિવસે ને દિવસે સુધારો થઈ રહ્યો છે અને ખૂબ જ સારી સુવિધા આપે છે. ધન્યવાદ. હું અશ્વિનભાઈ પંચાલ.